ડભોઈ તાલુકાના નડાથી અંગૂઠણ તરફથી નર્મદા બ્રાન્ચ કેનાલ વારંવાર છલકાતી હોય છે અને ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ તાલુકાની ફરતી કુઈ સીમ વિસ્તારમાં ખેડૂતો નુકસાન વેઠી રહ્યા છે. જરૂરી સાફ સફાઈ થતી ન હોવાથી કેનાલના પાણી ઉભરાઈને ખેતરમાં ફરી વળતા હોય તો ખેડૂતોમાં તેને લઈ રોષ જોવા મળ્યો. આ બાબતો વિસ્તાર આ બાબતે વિસ્તારના ખેડૂતો દ્વારા મૌખિક તેમજ લેખિત રજૂઆત કરી હોવા છતાં અધિકારીઓ દ્વારા કામગીરીની સ્થળ ચકાસણી કરાતી ન હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો.
સાહેબ, આ કેનાલો વારંવાર ઉભરાયા કરે. બીજું, એ સાફ સફાઈ થતી નથી અને પાકનું નુકસાન થાય છે. જવાબદારી આ મરી જાય લોકો કેવા મરી જશે, પીહાઈ પીહાઈ મરી જાય તો ઉત્પન્ન આવવાનું નથી. આ બીજું, બીજા અધિકારીઓ સાહેબ જોવાય નહીં આવતા, કશું નહીં, પંખા નીચે બેસી રહ્યા, બીજું કશું કામ ના થાય. એટલે અમારે દોડ દોડ જ કરવાનું.
અમારે આ ફરતી કોઈની ફરતી કોઈ સીમની કેનલ છે, નડાથી અંગૂઠણ બ્રાન્ચની મોટી કેનલ છે. છેલ્લા ત્રણ વર્ષથી કેનલ ઉભરાય છે. અમે દર વખતે રજૂઆત કરવા જઈએ છીએ. આ મહિનામાં પણ, બારમા મહિનામાં અને એના અગિયારમા મહિનામાં પણ કેનલ ઉભરાઈ. અમે અધિકારીઓને ફોન ટેલિફોનિક પર વાત કરી, રૂબરૂમાં પણ મળવા ગયા છે, પણ અધિકારીઓ આવતા નથી અને અમારું નિરાકરણ વારંવાર કેનલ ઉભરાય છે અને કેનલ છલકાય પણ છલકાય છે અને જમે પણ છે. કેનલ આગળ ગેટ છે, સાફ સફાઈ કશી કરતા નથી. આ લોકો કોન્ટ્રાક્ટરોને કોમ સોંપી દે છે, પછી આગળ ભરવા આવતા નથી, એ લોકોને બારોબાર પૈસા ચૂકવી દે છે.